આજે વહેલી સવારે 1:30 વાગ્યાના અરસામાં આણંદથી રાપર તરફ આવી રહેલી એસટી બસ કે જે રાપર ડેપોની છે કે જેના નંબર GJ 18 ZD 0221 અને ટ્રક નંબર GJ 12 BZ 5394 વચ્ચે ગંભીર અકસ્માત. રાધનપુર અને સમી હાઈવે નજીકના ગોચનાદ પાસે ટ્રક અને બસ વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં ટ્રકના ડ્રાઈવર અને કંડક્ટર તથા એસટી ડેપોના ડ્રાઈવર અને કંડક્ટરના ઘટના સ્થળ પર મોત થયા હતા. આ ગંભીર અકસ્માત થતાં હાઈવે ચીચિયારીથી ગુંજી ઉઠ્યો હતો. અકસ્માતમાં ઘાયલ થયેલા એસટી બસના 6 મુસાફરોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ અકસ્માતમાં રાપર એસટી ડેપોના ડ્રાઈવર કનુજી ઠાકોર અને કંડક્ટર લાલાભાઈ ઠાકોરના અકસ્માતમાં મોત થયા હતા, તો સામેના ટ્રક ચાલક અમરત રામસંગ બજાણિયા અને ક્લીનર નિકુલ ભારુભાઈ ઠાકોરના મોત નિપજ્યા હતા. ઉપરાંત 6 મુસાફરોને ઈજા પહોંચી હતી, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એસટી અને ટ્રક વચ્ચેની ટક્કર એટલી ભયંકર હતી કે બસ અને ટ્રકના આગળના ભાગનો કુરચો બોલી ગયો હતો, તેમજ બંને વાહનોને અલગ કરવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી. અકસ્માતના બનાવની જાણ પોલીસ અને એસટી વિભાગના અધિકારીઓને થતાં તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બંને અકસ્માતગ્રસ્ત વાહનોને ક્રેનની મદદથી છૂટા પાડ્યા હતા.